જય સ્વામિનારાયણ. તો ભક્તો, આજે આપણે નવા વિડીયો સાથે આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજનો વિડીયો આપણો છે કે આ એક હરિભગતનો ઓર્ડર હતો વાઘા બનાવવાનો, તો એ વાઘા તૈયાર થઈ ગયા છે. તો એ વાઘા આપણે ભગવાનને પહેરાવીને તમને આપણે દર્શન કરાવી દઈએ. અને આવા વાઘા જો તમારે લેવા હોય તો તમે અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવી શકો છો. આપણે આમાં નંબર આપેલો છે, નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. આ વાઘા સાદાના સિમ્પલને રનિંગ કાયમ માટે પહેરાવી શકાય એવી રીતના આ વાઘા છે અને આ ખૂબ જ રિઝનેબલ ભાવમાં આપણે આ આપેલા છે વાઘા. તો આ વાઘા પહેરાવીને તમને આપણે નજીકથી બતાવવામાં આવશે. જે કોઈ હરિભક્તોને આવા વાઘા ખરીદવા હોય તો એને ખ્યાલ આવે વાઘા કેવા છે અને કેવું મટીરિયલ વાપરેલો છે, આ બધું એમને ખ્યાલ આવે અને ચિંતા કર્યા વગર એ વાઘા મગાવી શકે. હવે જે નવા હરિભક્તો છે એમને જણાવવાનું કે આપણું આ કામકાજ ઓનલાઈનનું છે, એ ઘણા સમયથી ચાલુ છે. અને કોઈ નવા હરિભક્તોને એવી મૂંઝવણ હોય કે વાઘા ઓનલાઈન આપણને મળે કે ન મળે, કેવી રીતે આ ઓનલાઈન વાઘા મગાવાય, તો એ આપણે આ પહેલાં વિડીયોમાં આપણે બતાવેલો જ હતો, પણ અત્યારે પણ આપણે જણાવી દઈએ કે કોઈને વાઘા આ ગમ્યા હોય કે આવા વાઘા બનાવવા હોય, મગાવવા હોય તો આ સ્ક્રીનશોટ પાડીને તમે અમને ફોટો આપો અથવા તો આમાં આપેલા નંબરમાં તમે અમને ફોન કરીને વધારે માહિતી લઈને તમે અમારી પાસે વાઘાના ફોટા મગાવો. તમને જે વાઘા પસંદ પડે એ વાઘા તમે અમને આપો અને એનો તમે ઓર્ડર કરી શકો. એના તમને ભાવ જણાવી દેવામાં આવે. ઓર્ડર લખાવ્યા પછી તમારે પચાસ ટકા પેમેન્ટ પહેલાં જમા કરાવવાનું રહેતું હોય છે. વાઘા બની ગયા પછી પચાસ ટકા પેમેન્ટ જમા કરાવવાનું રહેતું હોય. પૈસા જમા થઈ ગયા પછી અહીંથી કુરિયર નીકળી જાય અને કુરિયર નીકળ્યા પછી તમારા ઘર સુધી વાઘા મળી રહે ત્યાં સુધીની બધી જવાબદારી અમારી રહેતી હોય છે. આવી રીતે તમે ઓનલાઈન વાઘા મગાવી શકો છો. ખૂબ જ સરળ છે, આમાં કોઈ અઘરી વાત નથી. પૈસા તમારે ફોન પે, ગૂગલ પે કરીને જમા કરાવવાના રહેતા હોય છે. જો તમે ગૂગલ પે, ફોન પે ન વાપરતા હોય તો આજુબાજુમાં તો આવી રીતે ગૂગલ પે, ફોન પે કરીને પૈસા જમા કરાવવાના રહેતા હોય છે. અને જે કોઈ હરિભક્તો આવી રીતનું આ પેટીએમ કે ફોનપે, ગૂગલ પે ન વાપરતા હોય તો આજુબાજુમાં જે કંઈ આપણા સંબંધીમાં લોકો હોય અને આ વસ્તુનો વપરાશ કરતા હોય એમના થ્રુ પણ પૈસા જમા કરાવી શકાય છે. તો આવી રીતે આપણી આખી આ પ્રોસેસ છે. તો આમાં ખૂબ જ સરળ છે અને ખૂબ જ રિઝનેબલ ભાવમાં આવા વાઘા મળી રહે છે. આ બે ફૂટની મૂર્તિ છે ભક્તો, એનો એક ખાસ નોંધ લેજો. ઘણીવાર થોડોક ફેર પડી જતો હોય છે ઘણા હરિભક્તોને. તો આ બે ફૂટની મૂર્તિના વાઘા છે. હવે જે કોઈ હરિભક્તોને આ સિવાયની કોઈ પણ સાઇઝના વાઘા લેવા હોય તો એવા વાઘા પણ આપણી પાસેથી ને મળી રહે છે અને સ્પેશિયલ ઓર્ડર ઉપર પણ આપણે વાઘા બનાવી આપીએ છીએ.
તો ભક્તો, અત્યારે આપણે વધારે તો આ વિડીયોમાં કહેવાનું કંઈ રહેતું નથી. હવે આપણે ફરીને આગળના વિડીયોમાં ફરીને મળશું. ત્યાં લગીન મને રજા આપો અને કોમેન્ટમાં લખજો જય સ્વામિનારાયણ.